ધોળકા પંથકમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તારો જળબંબાકાર. અમદાવાદ ધોળકા સ્ટેટ હાઈવે પાણીમાં, ગામડાઓમાં ફરી વળ્યા છે કમર સુધી પાણી. ધોધમાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. અમદાવાદ જિલ્લા, શહેર તમામ વિસ્તારમાં ભારે વરસાદ છે અને તેની અસર જે છે તે આસપાસના વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. ગામડાઓમાં પણ કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. અમદાવાદથી આ સમાચાર, રસ્તાઓ આપ જુઓ જે પાણી પાણી જોવા મળી રહ્યા છે. ન્યૂઝ 18 સંવાદદાતા પ્રણવ અમારી સાથે જોડાયેલા છે. પ્રણવ, જે રીતની પરિસ્થિતિ છે, હજી પણ વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે, શું ગ્રાઉન્ડ રિયાલિટી જોવા મળી રહી છે વરસાદને લઈને?
આ સીધા જ ચોક્કસ કહી શકાય કે જે રીતે ગ્રાઉન્ડ રિપોર્ટ ન્યૂઝ 18 બતાવી રહી છે તે પ્રમાણે દેખાઈ રહ્યું છે કે જે વરસાદ છે તે અવિરત વરસી રહ્યો છે અને ખાસ કરીને અમદાવાદ શહેર બાદ હવે અમદાવાદ જિલ્લાના જે પણ વિસ્તારો છે, જે પંથકો છે તેના હાલ છે તે બેહાલ થયા છે. હું આપણે જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું તે સ્ટેટ હાઈવે છે, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જોવા મળી રહ્યું છે. અહીંથી જ્યારે પસાર થઈ રહ્યા છે, કદાચ અમારી ગાડી પણ આગળ જવું એ મુશ્કેલ બને તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આ ગ્રાઉન્ડ રિપોર્ટ ન્યૂઝ 18 આપણા દર્શકોને પણ બતાવી રહી છે. જે રીતે અમદાવાદ શહેરના રસ્તાઓ જળમગ્ન થયા તે રીતે હવે અમદાવાદ જિલ્લાના પણ જે રસ્તાઓ છે તે જળમગ્ન થઈ ચૂક્યા છે. અમદાવાદથી ધોળકા તરફ અને ધોળકાથી અમદાવાદ તરફ જતા જેટલા પણ નાના નાના ગામડાઓ આવે છે, નવાપુરા જે કહી શકાય કે જે ગામ છે, તો સાથે જે કહી શકાય અન્ય જે ગામો છે, એ તમામ જે ગામોની સ્થિતિ આ પ્રકારની જોવા મળી છે. અને અવિરત હજુ પણ વરસાદ છે તે વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે જે હું આપણે દ્રશ્યો બતાવી રહ્યો છું, ખેતર અને રસ્તાઓ, એટલે જે ખેતરોમાં પાણી છે એ તો સમજ્યા, પરંતુ હવે એ તમામ જે પાણી છે તે જે સ્ટેટ હાઈવે છે તે સ્ટેટ હાઈવે ઉપર એ પાણી ફરી વળ્યા છે. અને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે જે વાહનો પણ જઈ રહ્યા છે તે વાહનો છે તેના જે આખા ટાયર છે તે ડૂબી રહ્યા છે અને એટલું heavy rain છે તે હાલ પણ અત્યારે પણ થઈ રહ્યો છે. અને જે અવિરત વરસાદને કારણે આ જે આખો રસ્તો છે તે જળમગ્ન છે તે બની ગયો છે. અને આ દ્રશ્યો જે છે, હું ફરી કહું છું, આપણો ગ્રાઉન્ડ રિપોર્ટ જે હું બતાવી રહ્યો છું એ ગ્રાઉન્ડ રિપોર્ટ છે ધોળકાથી અમદાવાદ જવાનો જે મુખ્ય સ્ટેટ હાઈવે છે તેના હાલ છે. અને આખો હાઈવે જે છે તે હાઈવે જે છે આખો ધોવાઈ ગયો છે. રસ્તાઓ ઉપર વાહનો બંધ પડી ગયા છે. રસ્તાઓ ઉપર નાના નાના વાહનો, ટુ વ્હીલર ચાલકો છે તે પડી રહ્યા છે, તેઓને ઇન્જરી જે છે તે થઈ રહી છે અને તે પ્રકારના દ્રશ્યો સતત આ રોડ ઉપર જોવા મળી રહ્યા છે. એટલે આપ એ કલ્પના કરો કે માત્ર જો આ સ્ટેટ હાઈવેની આ પ્રકારની હાલત હોય તો આપ એ કલ્પના થઈ શકે કે જે આસપાસના જે ગામડાઓ છે, જે નાના નાના વિલેજ છે, એ વિલેજની શું સ્થિતિ થઈ હશે. કારણ કે અવિરત છે તે વરસાદ છે વરસી રહ્યો છે, હજુ પણ વરસાદ છે તે બંધ થવાનું નામ નથી લઈ રહ્યો અને જેના જ કારણે હજુ પણ રસ્તાઓ ઉપર પણ પાણી છે તે ઓસર્યા નથી અને એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ માત્ર એક સ્ટેટ હાઈવે નહીં પરંતુ
જી પ્રણવ, તો જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે, મોટાભાગના વિસ્તારો હજી પણ પાણી પાણી જે છે. અમદાવાદના મણિનગરના ભૈરવનાથ ચોકી પાસે પણ પાણી ભરાયેલા જોવા મળ્યા છે. મણિનગરના રોડ બેટમાં ફેરવાઈ ગયા છે અને મુખ્ય રોડ પર કમર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જે રીતે